નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 21 તારીખ, 8મો મહિનો 2024ને વાર બુધવારના રોજ આજની લસણની આવકની વાત કરીએ તો મિત્રો, લસણની આવક કાલ જેવી જ દેખાઈ રહી છે. મિત્રો, લસણમાં કોઈ લાંબો આવકમાં ફેરફાર નથી દેખાઈ. બજાર વિશેની વાત કરીએ મિત્રો, તો બજારે હાલ તો કાલ જેવું ટકેલું જ દેખાઈ રહ્યું છે. બજારમાં આ ફેરફાર હાલ જોવા નથી મળી રહ્યો મિત્રો. તો હરાજી ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ રૂબરૂ જ કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. હા મિત્રો, અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જજો. હા મિત્રો, આજે આપણે બધી ક્વોલિટીના ભાવ લીધા છે, તેથી આખો વિડીયો જોજો એટલે આપને બધી ક્વોલિટીના આઈડિયો આવી જાય કયા માલના કેવા બજાર ભાવ થાય છે મિત્રો. 4161 રૂપિયાનો ભાવ થયો. 4161, 4161 રૂપિયાનો ભાવ થયો. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં સારી સાઇઝ છે. 4161 રૂપિયામાં આ લવણ વેચે. મોટી સાઇઝ અમુક જાજી દેખાઈ રહી છે અને અમુક ટકા આવું લસણ ખુલેલો માલે ભેગો મિક્સમાં છે. વજનમાં બહુ સારો માલ છે. વજનમાં સુપર ક્વોલિટી સાથે, વજનમાં કાંઈ ઘટે એમ નહીં.
રાહુલ, આમાં હે માથે ખેડૂત તો 2 કિલો
હું હરિયાનો
3781.
3781 રૂપિયા ભાવ થયો. 3781 રૂપિયાનો ભાવ થયો. મીડિયમ ક્વોલિટી છે, મીડિયમ લસણ છે અને પડદા ફિનિશિંગ સારું છે. 3781 રૂપિયામાં વેચાણું છે. અમુક ટકા મોટું માલે દેખાય છે, અમુક ટકા ઝીણો માલે આ ટાઈપનો દેખાઈ રહ્યો છે. 2351, 2351 રૂપિયાનો ભાવ થયો. મીડિયમ લસણ છે અને 2 કિલો અમુક ટકા જોવા મળી રહ્યું છે. 2351 રૂપિયાની અંદર વાસ બેસી ગઈ છે મિત્રો. 2351 રૂપિયામાં વેચાણું આ ટાઈપનું થઈ ગયું આવું.
કાલ જો ફિલ્મ
3900 રૂપિયા પૂરા થયા. 3900 રૂપિયા પૂરા થયા અને મીડિયમ સાઇઝ છે. માલ સારો, વજનવાળો છે, એકદમ પાકો માલ છે. સાઇઝમાં મીડિયમ છે. 3900 रुपया हुआ है। साइज की बात करें तो साइज में छोटी बड़ी साइज दोनों है। बड़ी साइज कम दिख रही है, छोटी साइज ज़्यादा है, एवरेज साइज ज़्यादा है।
2831 રૂપિયાનો ભાવ થયો. 2831 રૂપિયાનો ભાવ થયો. અને સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝ છે, પણ આની અંદર વાસ બેહી ગઈ છે મિત્રો. 2831 રૂપિયાનો ભાવ થયો છે. 3575 રૂપિયાનો ભાવ થયો. 3575 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, 3575 રૂપિયામાં વેચાણું છે મિત્રો આ લસણ, 3575.
કેટલા થયા?